વડોદરાના પાદરાના MLA ચૈતન્યસિંહ ઝાલાના નિવેદન બાદ જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મોભા જિલ્લા પંચાયત સ્નેહમિલન કાર્યક્રમમાં નિવેદન આપ્યું. બિહારની જેમ પાદરામાં પણ મહાગઠબંધન હોવાનું કહ્યું. કોંગ્રેસના ઈવીએમ પર કરેલા આક્ષેપોને લઈને જવાબ આપ્યો. અમે વોટ ચોરી નથી કરતા, જનતાના દિલ ચોરી કરીએ છીએ તેમ કહી કોંગ્રેસ પર પ્રહાર કર્યા.
આપણી સામે મહાગઠબંધન છે, અહીંયા પણ એવું મહાગઠબંધન આપણી ત્યાં પણ છે. કોંગ્રેસને સાથે રાખીને જ્યારે ચૂંટણી હારે છે ત્યારે સૌથી પહેલો આરોપ એ ઈવીએમ પર મૂકે છે. એટલે વોટિંગ મશીન આવે છે એની ઉપર સૌથી પહેલો આરોપ હોય છે કે વોટિંગ મશીનમાં ગડબડી કરી અને ભારતીય જનતા પાર્ટીએ જીત મેળવી છે.
ગુજરાતના ઘાટલોડિયામાં દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. પ્રભાત ચોક વિસ્તારમાં દુકાનમાં આગ લાગી. આસપાસની દુકાનોમાં પણ આગ પ્રસરી હતી. ફાયર વિભાગની ચાર ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. તો આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પ્રભાત ચોક વિસ્તારમાં દુકાનમાં આગ લાગતા ભાગદોડ મચી હતી. ફાયરની ટીમ પહોંચી હતી. આસપાસની જે દુકાનો છે તેમાં પણ આગ પ્રસરી ગઈ હતી. ફાયર વિભાગની ચાર ગાડી ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આગ કઈ રીતે લાગી તે અંગેનું કારણ હજુ સામે નથી આવ્યું, પરંતુ આગમાં મોટા પાયે નુકસાન થયું છે. આસપાસની દુકાનોમાં પણ આગ પ્રસરી છે, ત્યાં પણ નુકસાન થયું છે. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જામનગર સહિત સમગ્ર રાજ્યમાં ચાર સ્થળોએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જનજાતિ કળશ યાત્રા નીકળી છે. જામનગરમાં ડીકેવી કોલેજથી સવારે આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ભગવાન બિરસા મુંડાના જન્મસ્થાનની પવિત્ર માટીના કળશને વિવિધ શૈક્ષણિક સંકુલોમાં લઈ જઈ લઈ જવામાં આવી રહ્યા છે, જ્યાં વિદ્યાર્થીઓ આ કળશનું પૂજન કરી રહ્યા છે.
આજે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ છે. અમને તેમના વિશે કોઈ જ્ઞાન ન હતું, પણ આજે એબીવીપી દ્વારા એક રથયાત્રા અમારી કોલેજમાં આવવામાં આવી હતી. અમને તેમના વિશે જાણકારી આપવામાં આવી. પછી અમે ભગવાન બિરસા મુંડાની જન્મ સમયથી લાવેલી માટીનું પૂજન કર્યું.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં ચાર જગ્યાએથી જનજાતિ ગૌરવ કળશ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં એક અંબાજી, એક આણંદ, એક સુરત અને એક જામનગર ખાતેથી રથના શુભારંભ કરવામાં.
જિલ્લામાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવેની ચોમાસામાં પડેલા ખાડાઓના કારણે હાલત ખરાબ થઈ ગઈ છે.
લાંબા સમયથી રસ્તો રિપેર ન થતા સ્થાનિકોએ વલસાડના ધરમપુર નજીક હાઈવે પર રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ નોંધાવ્યો. બનાવની જાણ થતાં ધરમપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ સંબંધિત વિભાગના અધિકારીઓએ દસ દિવસમાં હાઈવે રિપેરિંગનું કામ પૂર્ણ કરવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. આગામી દસ દિવસમાં હાઈવે રિપેર નહીં થાય તો સ્થાનિકોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ચાલુ વર્ષે વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે અને તેમાં પણ મગફળી જેવો પાક ખરાબ થતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. દાંતામાં ગુજકોમાસોલની પેટા સંસ્થા બનાસ એફપીઓ દ્વારા મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. જો કે હાલ ખૂબ ઓછી માત્રામાં ખેડૂતો મગફળી લાવી રહ્યા છે. છસો બોતેર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તેમાંથી માંડ બે થી ત્રણ જ ખેડૂતો પોતાની મગફળી લઈને આવી રહ્યા છે, જેથી મગફળીની આવકમાં ઘટાડો થયો છે. તો ખેડૂતોએ સરકાર સમક્ષ ત્રીસથી બત્રીસ કિલોનું ભરણ આપવા માંગ કરી છે. તો બીજી તરફ બજારમાં વેપારીઓ મગફળીના નવસોથી અગિયારસો રૂપિયા આપીને લૂંટ ચલાવી રહ્યા હોવાનો આરોપ ખેડૂતોએ લગાવ્યો છે.
ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વાતાવરણમાં થોડી જે ચેન્જિંગ આવ્યા, વરસાદનું જે છે એક પીરિયડ લાંબા ગાળા સુધી ચાલ્યો અને અત્યારની જે કહેવાય કે જે છેલ્લે મગફળી નીકાળવાનો સમય થયો એ સમય દરમિયાન પણ વરસાદ આવ્યો, એના કારણે ખેડૂતોને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, એના કારણે થોડી ઉતારો પણ ઓછો આવ્યો છે.
પાછલા એક મહિનાથી સતત વરસાદ ચાલુ રહ્યો, પછી એનું ઉત્પાદન બિલકુલ ગઈ સાલ કરતો કે આગલા વર્ષો કરતા પણ આ વખત પચીસ ટકા ફક્ત ઉત્પાદન છે. કેટલું? પચીસ ટકા. એક કટ્ટા દીઠ બે થી ત્રણ બોરી પણ ખેડૂતને ઉત્પાદન થતું નથી. અને ખેડૂતના જ્યારે તે વાવેતર કરે છે ત્યારે પચીસો રૂપિયા એક કટ્ટા ચૂકવે છે, ત્યારે એના પાછળ ખાતર છે, બિયારણ છે, દવા છે, મજૂરી છે, ખેડાઈ છે, આ બધું જો જોવા જાય તો ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવે, ચોક્કસ આવે.
ખંભાત સ્કૂલમાં બાળકી સાથે અડપલા, ડ્રોઈંગ શિક્ષક પર અડપલાનો આરોપ. ખંભાતની મુની યુનિવર્સિટી સ્કૂલની આ સમગ્ર ઘટના છે. આ ઘટના બાદ વાલીઓએ હોબાળો મચાવ્યો છે. તો ખંભાત સ્કૂલમાં બાળકી સાથે અડપલા કરવામાં આવ્યા, ડ્રોઈંગ શિક્ષક પર અડપલાનો આરોપ છે, જે બાદ વાલીઓ પહોંચ્યા હતા અને શાળામાં હોબાળો મચાવવામાં આવ્યો હતો.
એ છે ને છોકરીઓને ડ્રોઈંગ શીખવાડે છે. ડ્રોઈંગના બહાને છે ને એ ગોદીમાં બેસાડે છે, બેસાડીને પછી કિસિંગ કરે છે, બેડ ટચ કરે છે. છોકરીઓ વોશરૂમ આગળ જાય છે તો કે છે હું અંદર લઈ જાઉં તમને, અને પછી એક્સ્ટ્રા બી એવું બી કહે છે ચલો આવો હું તમને ચોકલેટ આપું છું, અને સ્ટાફ રૂમમાં બી લઈ જાય છે.
શું તમારી માંગણી શું છે?
અમે બસ એક જ રિક્વેસ્ટ છે કે હવે કોઈ પણ ટીચર લાવો, એનું પૂરું રિઝ્યુમ જુઓ, એ શું છે, કેવા છે, પછી એમને એલાઉડ કરો અને બને ત્યાં સુધી લેડીઝને એલાઉડ કરો. અને કોઈ પણ ટીચર હોય, ચાહે ડ્રોઈંગના ટીચર હોય કે સ્પોર્ટના ટીચર હોય કે ડાન્સના ટીચર હોય, કોઈ છોકરીઓને ટચ કરે નહીં, ખાલી ઓનલી ફેસથી મોંથી વાત કરે બસ.
આ જે શિક્ષક છે એની સામે શું કાર્યવાહી કરશો તેવી તમારી શું માંગણી છે?
અમે તો એવું જ ઈચ્છે છે કે જ્યાં સુધી મેનેજમેન્ટ કરતા હોય એ વધારે સારું છે.
કે ફરી લાવતા પહેલા એ વિચાર કરે કે આવા ટીચર સ્કૂલમાં આવવા ના જોઈએ. ઘણા બધાની સાથે બેડ ટચ થયેલા છે, પણ એ લોકો બોલતા નથી કે ભાઈ અમારી અમારા છોકરાનું આવું થાય, અમારા છોકરાનું આવું થાય. તમે બોલશો તો સ્કૂલ વધારે સારી બની જશે. જો એટલે બધાને હું એક જ રિક્વેસ્ટ કરું કે બધા બોલો તો સ્કૂલ સારી બની જશે આપણી અને સારા ટીચરો બની જશે. હું એટલું બી કહું છું કે હું ભટ્ટ સરને બહુ જ માનું છું, એટલા સરસ ટીચર છે, એટલા રિક્વેસ્ટ એ બહુ જ માઇન્ડ છે, બહુ જ સારા ટીચર છે.
એમણે એમ કે બીજા ધોરણના છોકરાઓને, ક્લાસ ટુના છોકરાઓ છોકરીઓને એમણે એમ કે અડપલા કર્યા કે આવી રીતે કંઈ કર્યું છે, એમણે કંઈ લેબ પર બેસાડે તો આવું કરે. એ અત્યારે નથી કર્યું, પણ અગાઉ ક્યારે કરેલું છે એવી વાત છે. ગઈકાલે કોઈ બનાવ બનેલો નથી.
ગાંધીનગરમાં બાળકીની હત્યાના કેસમાં મોટો ખુલાસો થયો છે. પાડોશીએ જ બાળકીનું ગળું દબાવીને હત્યા કરી દીધી. બાળકીના પિતા સાથે જૂની અદાવતના લીધે હત્યા કરવાનું આરોપીઓએ કબૂલ્યું છે. નોંધનીય છે કે તેર નવેમ્બરે ગુમ થયેલી બાળકીનો મૃતદેહ પાડોશમાં એક કોથળામાંથી મળી આવ્યો હતો, જે મામલે પોલીસે તપાસ કરતા અને શકમંદોની પૂછપરછ કરતા મામલો સામે આવ્યો હતો. પાડોશમાં રહેતા આરોપીની કડક પૂછપરછ કરતા તેણે હત્યાની કબૂલાત કરી હતી. તેણે જણાવ્યું કે બાળકીને સાંજે ફોસલાવી ઘરે લઈ ગયો હતો, જ્યાં હાથથી ગળું દબાવીને હત્યા કર્યાનું કબૂલ્યું છે. નોંધનીય છે કે હત્યારો કોઈને શક ન જાય તે માટે પોલીસની સાથે બાળકીને શોધવામાં પણ મદદ કરતો હતો. જોકે આખરે તેની પોલ ખુલી હતી.
આ દીકરીના ઘરના પાસેથી એક બંધ કોથળીમાં એની ડેડ બોડી મળેલી હતી. પોલીસ શકમંદ ઇસમોની પૂછપરછ દરમિયાન એક ઇસમ, જેનું નામ અનિલકુમાર વાઘરી છે, જો આ દીકરીનો પાડોશી છે અને ભંગારનો વ્યાપાર કરે છે, એને આ દીકરીની હત્યા કરવાની કબૂલાત કરી છે. આ હત્યાનું મુખ્ય કારણ મરણ જનાર દીકરીના પિતા સાથે આરોપીની જૂની અદાવત છે. આરોપી એને લલચાવી ફોસલાવીને પોતાના ઘરમાં લઈ ગયો અને પોતાના હાથથી એનો ગળો દબાવીને એની હત્યા કરી દીધી હતી.
ગીર સોમનાથથી મહત્વપૂર્ણ સમાચાર. તાલાલામાંથી મૃતદેહ મળ્યો છે. ગુંદરણ રોડ પર નાળામાંથી મૃતદેહ મળ્યો છે. અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી છે. ધજા અને બેગ સાથે પાણીમાંથી લાશ મળી છે. પોલીસે લાશની ઓળખ વિધિ શરૂ કરી છે. તો મૃતદેહ મળતા ખળભળાટ, પોલીસ દ્વારા મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. દુલ્હનની હાથની મહેંદીનો રંગ પણ ચડ્યો નહીં તે પહેલા જ લોહીના ખાબોચિયા ભરાયા. ભાવનગરમાં દુલ્હન સાત ફેરા ફરે પહેલા જ તેને મોતને ઘાટ ઉતારી દેવાતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો છે. શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં લગ્નના એક કલાક પહેલા જ વરરાજાએ દુલ્હનને લોખંડના પાઇપ મારી કરપીણ હત્યા કરી દીધી. ઘટનાની વાત કરીએ તો વહેલી સવારે આરોપી સાજન દુલ્હનના ઘરે આવ્યો હતો.
ત્યારે યુવતી અને યુવક વચ્ચે પાનેતર અને પૈસા બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ યુવતીના ભાવિ પતિએ ઉશ્કેરાઈને તેની નિર્દયતાથી લોખંડના પાઇપ મારીને હત્યા કરી. દિવાલ સાથે માથું ભટકાડી યુવતીનું મૃત્યુ નિપજાવ્યું અને ત્યારબાદ લોહીલુહાણ હાલતમાં ભાવિ પત્નીને છોડી આરોપી ફરાર થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે બંને પહેલા લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. ગઈકાલે મહેંદી અને પીઠીની વિધિ પૂર્ણ કરાઈ હતી અને આજે યુવતીના લગ્ન થવાના હતા, પરંતુ દુલ્હનને ક્યાં ખબર હતી કે જે વરરાજા જાન લઈને આવવાનો છે તે જ તેની જાન લઈ લેશે. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે.
વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી, જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે.
સમાચાર રાજકોટથી. જામનગર રોડ પર પતિનું પત્ની પર ફાયરિંગ, પત્ની પર ફાયરિંગ, પતિએ ગોળી મારીને આપઘાત કર્યો. લાલજી પઢિયારે પત્ની તૃષા પર ફાયરિંગ કર્યું. જીમથી પરત ફરી રહેલી પત્ની પર ફાયરિંગ કરવામાં આવ્યું. પોલીસે પાંચ ફૂટેલા કારતૂસ જપ્ત કર્યા છે. પત્નીના અન્ય યુવક સાથે સંબંધ હોવાનું સામે આવ્યું છે. તો પતિ પત્ની ઘણા સમયથી અલગ રહેતા હતા. કૌટુંબિક વિશાલ ગોહિલ સાથે પત્નીના સંબંધ હતા. આ ઘટના બાદ એક વ્યક્તિની ધોલાઈ કરી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. પોલીસે ઘટનાને લઈને તપાસનો ધમધમાટ છે તે શરૂ કર્યો છે.
મારો ભાઈ ન્યા લગી તૈયાર હતો કે તને આ ઘર દઈ દઉં, બધુંય દઈ દઉં, બધુંય તને દઈ દઉં, તું ને તારો છોકરો અહીંયા રે, બસ હું વયો જાઉં.
બેન, શું ઘટના શું ઘટના બની?
પણ ઈ કે મારે તોય નથી આવું. એને આખા ગામની ચડાવણી અને એનો ઓલો પ્રેમિકા વિસલો છે ને, ઈ ચડાવતો તો પ્રેમિકા એનો વિસલો, અને એક આવડિયા પૂછાડી અને એક ઓલી સોનુડી, ઈ ત્રણેય આને ચડાવતા હતા, આને જવા જ નહોતા દેતા.
બેન, બેન કેટલા બેન, બેન કેટલા?
એટલે પછી શું કરે મારો ભાઈ કંટાળી.
બનાવની વિગત એવી છે કે લલિતભાઈ પઢિયાર એણે પોતાની પત્નીને પારિવારિક કારણોસર પોતાની પત્નીને ગોળી મારી એને એને ઈજાગ્રસ્ત કરેલ છે અને સાથે લલિતભાઈએ પોતાની જાતને પણ ગોળી મારી અને આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. આ જે બનાવ છે એમાં ચારેક રાઉન્ડ ફાયર કરેલા છે.
બીજી તરફ રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં હત્યાની ચાર જેટલી ઘટનાઓ સામે આવી છે. ભાવનગરમાં યુવકે મંગેતરની હત્યા કરી નાખી. હત્યા પાછળનું કારણ હજુ અકબંધ છે. તો રાજકોટમાં પણ પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું. ફાયરિંગ બાદ પતિએ આપઘાત કરી લીધો. પત્ની હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અનૈતિક સંબંધના કારણે ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે.
તો સુરેન્દ્રનગરના ચૂડામાં પણ યુવતીની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે. પ્રેમ સંબંધમાં હત્યા કરી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ નવસારીના બિલીમોરામાં માતાએ બે બાળકોની ગળું દબાવીને હત્યા કરી નાખી છે. બાળકો બાદ સસરાની પણ હત્યા કરવાનો પ્રયાસ કર્યો છે.